surat પોલીસનો ડ્રગ્સ ઇન surat સિટી અભિયાન ચલાવી રહી છે, ત્યારે ગાંજાના નશા માટે વપરાતા ગોગો પેપરના વેચાણ પર ગુજરાત રાજ્યમાં હાલ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. સુરતની કાપોદ્રા પોલીસે પાનના ગલ્લાઓ પર તપાસ હાથ ધરી દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા કડક સૂચના આપવામાં આવી છે. યુવાનોમાં નશાની આદત રોકવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થો હોવાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના તમામ પાન પાર્લર પાન
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ ગલ્લાઓનું ચેકિંગ કરવાનું ગૃહ વિભાગના જાહેરનામા અનુસંધાને ચેકિંગ કરવાની કાર્યવાહી ચાલુ શરૂ કરવામાં આવેલ છે. તમામ ગલ્લાઓ ચેક કરવામાં આવશે. તમામ ગલ્લાઓમાં પ્રતિબંધિત અ, ગોગો પેપર, ફોઇલ પેપર તથા માદક નશા અ, નશાકારક પદાર્થોનું જે અ, પીવા માટેનો ઉપયોગમાં લેવાતા કાગળો વગેરે કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કઈ રીતની સૂચના આપવામાં આવી છે ગલ્લા ધારકોને?
ગલ્લા ધારકોને સૂચના કરવામાં આવેલ છે કે તમારી પાસે જો આવા કોઈ પ્રતિબંધિત પેપર હોય તો તેઓ પોલીસમાં જમા કરાવો, સામેથી જમા કરાવો, નહીતર હવે પછી અમે ચેકિંગ કરશું તો તમારી વિરુદ્ધ કાયદેસરના ગુનાઓ દાખલ કરશું. આજથી પ્રતિબંધિત આવી ગયેલ છે.